નમસ્કાર મિત્રો, હું છું Mukesh Dhapa Advocate. માણસનો સૌથી કોઈ જો મોટો દુશ્મન હોય ને તો એ પોતાનું અજ્ઞાન છે. તો મિત્રો, આજના વિડીયાની અંદર આપણે વાત કરીશું જમીનના અદલા બદલાના દસ્તાવેજ વિશે. એટલે કે અદલા બદલાનો દસ્તાવેજ એટલે શું? કે કોઈ પણ વ્યક્તિ જ્યારે જમીનની સાટું કરે, એટલે કે અદલા બદલું કરે, એટલે કે મારી જમીન તમારી અને તમારી જમીન મારી, એવી રીતે અદલો બદલો કરવાનો હોય ત્યારે એમના બે દસ્તાવેજ કરવાની જરૂર નથી. માત્ર એક દસ્તાવેજમાં બંને દસ્તાવેજનો સમાવેશ થઈ જતો હોય એમના અદલા બદલાનો દસ્તાવેજ કહેવામાં આવે છે. આવો દસ્તાવેજ કરવાની મુખ્યત્વે ક્યારે જરૂર પડે ખબર? કે જ્યારે ભાઈઓ ભાગની વહેંચણી થઈ હોય અને પૈકી ભાગો પડી ગયા હોય અને વર્ષો નીકળી જાય, પછી ખબર પડે કે માની લો કે આપણો સર્વે નંબર પચાસ હોય અથવા તો સિત્તેર હોય, કે માની લો કે સર્વે નંબર સિત્તેર પૈકી એકની જમીન મારી પાસે છે, મારા સાત બારમાં એવી રીતે ચાલી આવે છે, મારા ભાઈની પાસે સિત્તેર પૈકી બે ની જમીન છે એમના નામે, પરંતુ જ્યારે ખબર પડે કે સિત્તેર પૈકી બે ની જમીન એમના નામે જે સાત બાર આવે છે એ જમીન તો હું વાવું છું અને હું જે જમીન વાવું છું એ તો મારા ભાઈના નામે સાત બાર આવે છે, તો ત્યારે માત્ર જમીન બદલી જવાથી નથી થતું, જમીન એવી રીતે બદલી શકાતી નથી. એટલે ત્યારે એને અદલા બદલાનો દસ્તાવેજ કરવો પડે કે એ જમીન છે એ મને વેચાતી આપે અને મારી જમીન છે હું એમને વેચાતી આપું, એટલે કે એક દસ્તાવેજ કરવાનો હોય. આવા ઘણા બધા પ્રશ્નો છે કે સ્થળ ઉપર એને ખબર નથી કે મારી પાસે કયા સર્વે નંબરની અથવા તો કયા પૈકી નંબરની જમીન છે. જ્યારે ખૂબ મોડું થઈ જાય ત્યારે ખબર પડે, ત્યારે કેવું કે જમીન બદલી શકાતી નથી. એનું કારણ એટલે છે કે જે વ્યક્તિ જે જગ્યા ઉપર ખેતી કરે છે એ જ ખેતીની અંદર એમને કવા કરી નાખ્યા હોય, કુવા બનાવ્યા હોય, બોર કરાવ્યા હોય, વીજ કનેક્શન લીધા હોય, એને ફળાદીના ઝાડવો મોટા મોટા ઉછેરી દીધા હોય, એટલે કે એને એમાં ઘણું બધું રોકાણ કર્યું હોય અને ઘણા ખર્ચો કર્યા હોય, એટલે ડાયરેક્ટ કોઈ સાથે જમીન બદલી શકાતી નથી, કારણ કે એકાદા પક્ષકારને એમાં નુકસાન થતું હોય. તેવા સમયે અદલા બદલાનો દસ્તાવેજ કરવો પડતો હોય છે કે હું જે જમીનમાં છું એ જમીન જ મારા નામે કરવા માટે મારે એમની જમીન વેચાતી અને મારી જમીન એમને વેચાતી, એટલે કે જમીન નથી બદલાવાની, માત્ર સાત બારનો રેકર્ડ બદલાવા માટે આવો દસ્તાવેજ કરવો પડતો હોય છે. અને આવો જ્યારે અદલા બદલાનો દસ્તાવેજ કરવાનો હોય ત્યારે સરકાર પણ એમાં પચાસ ટકાની રાહત આપે છે. એટલે કઈ રીતે કે સરકાર કોઈ પણ આપણે જમીનની વેચાણ લેતા હોય કે વેચાણ દેતા હોય તો એ સરકારની જંત્રી મુજબના જે ભાવ હોય, એટલે કે એનો જે સ્ટેમ્પ ડ્યુટી અને એની જે રજીસ્ટ્રેશન ફી હોય એ સરકારને પૂરેપૂરી ચૂકવવાની હોય. પરંતુ જ્યારે અદલા બદલાનો દસ્તાવેજ કરવામાં આવે ત્યારે, એટલે મેં કીધું એમ કે મારી જમીન ભાઈની અને ભાઈની જમીન મારી, તો આ હકીકતમાં તો બે દસ્તાવેજ થયા, એ મને વેચે છે ને હું એમને વેચું છું. પરંતુ આવા સમયે માત્ર એક જ દસ્તાવેજની જંત્રી, એટલે કે એક જ જમીનની જંત્રી મારે સરકારને સ્ટેમ્પ ડ્યુટી સ્વરૂપે અને રજીસ્ટ્રેશન ફી સ્વરૂપે ચૂકવવાની હોય છે. આમાં જ્યારે જો વધુ ઘટું ક્ષેત્રફળ હોય, એટલે વધુ ઘટું જમીન હોય, પાંચ વીઘા હોય અને છ વીઘા હોય, તો જે મોટો ટુકડો છે, એટલે કે જે મોટી જમીન છે, એમની જંત્રી ગણવાની હોય છે. એટલે બંનેને ખર્ચમાં પણ રાહત મળે છે. એટલે જો આવી કોઈને સ્થળ ઉપર આવા પ્રશ્ન હોય કે ભાઈ જે સર્વે નંબરની જે પોતે જમીન ધરાવે છે સાત બારમાં, પણ સ્થળ ઉપર એ બીજા પાસે છે અને સ્થળ ઉપર જે પોતે ધરાવે છે એમનું નામ એમની બીજી જગ્યાએ ચાલી આવતું હોય, તો આવા સમયે સમયસર અદલા બદલાનો દસ્તાવેજ કરી નાખવો એ ખૂબ જરૂરી છે. અને આવો કોઈ પણ દસ્તાવેજ કરવા માટે ટાઇટલ ક્લિયર હોવું તો જરૂરી છે, એટલે કે બંનેનીમાંથી કોઈની પણ સાત બારની અંદર કોઈ પ્રકારનો બોજો ચાલી આવતો ન હોવો જોઈએ અને એમાં જે પણ નામ ચાલી આવતા હોય એ તમામ હયાત હોવા જોઈએ. એટલે અદલા બદલાનો દસ્તાવેજ જ્યારે સ્થળ ઉપર આપણી પાસે જે સાત બારમાં નામ છે એ જમીન નથી અને બીજી છે અને બીજા પાસે આપણી જમીન છે, ત્યારે અદલા બદલાનો દસ્તાવેજ કરી અને ચોખ્ખી જમીન કરવી ખૂબ જરૂરી છે. જો આ વિશે તમને આવી કોઈ પ્રશ્ન હોય અને કઈ રીતે માહિતી જાણી શકાય, એમની માપણી પણ કરી શકાય, એટલે આવા ઘણા બધા પ્રશ્નો હોઈ શકે. એટલે અદલા બદલાનો દસ્તાવેજ જો તમારે સ્થળ ઉપર તમારી પાસે માલિકીની જમીન ન હોય અને બીજા પાસે હોય તો તેની પાસેથી અદલા બદલાનો દસ્તાવેજ સમયસર કરવો એ ખૂબ જરૂરી છે અને તમારા વારસદારોને આ બાબતે ભવિષ્યમાં કોઈ તકલીફ ન પડે એના માટે પણ ખૂબ જરૂરી છે. તેમ છતાં આ બાબતે તમે કોઈ વિસ્તૃત માહિતી મેળવવા માંગતા હોય તો નીચે કોમેન્ટ કરજો, એમનો હું યોગ્ય અને સમયે જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.